સુરેન્દ્રનગર જીલ્લો ખેતી આધારિત જીલ્લો છે અને ધીરે ધીરે ઝાલાવાડના ખેડૂતો પણ હવે પરંપરાગત પાકોને બદલે પ્રાકૃતિક અને મૂલ્યવર્ધક ખેતી તેમજ વાવેતર તરફ વળ્યા છે. ત્યારે વઢવાણ તાલુકાના વડોદ ગામના પ્રગતિશીલ ખેડૂત કાળુભાઈ પટેલે પરંપરાગત ખેતી છોડી પોતાની જમીનમાં લીલી હળદરનું વાવેતર કરી તેનું મૂલ્યવર્ધન કરી અન્ય ખેડૂતોને નવી રાહ ચીંધી છે. વઢવાણ તાલુકાના વડોદ ગામે રહેતા અને ખેતી કરી પરિવારનું ગુજરાન ચલાવતા પ્રગતિશીલ ખેડૂત કાળુભાઈ પટેલ વર્ષોથી કપાસ, જીરું, એરંડા સહિતના પરંપરાગત વાવેતર કરતા આવ્યા છે, પરંતુ દર વર્ષે આ તમામ પાકોમાં રોગ આવી જતા અને પૂરતું ઉત્પાદન તેમજ ઊંચા ભાવ ન મળતા હાલત કફોડી બની ગઈ હતી. જે દરમિયાન ખેડૂત કાળુભાઈ વર્ષ બે હજાર બારમાં જુનાગઢ ખાતે યોજાયેલ કૃષિ મેળામાં ગયા અને ત્યાં આવેલ અન્ય ખેડૂતો દ્વારા કરેલ લીલી હળદરની પ્રાકૃતિક વાવેતર અને તેનાથી થતા ફાયદાઓ વિશે માર્ગદર્શન મેળવી વર્ષ બે હજાર બારમાં જ પરંપરાગત વાવેતર છોડી પોતાની અંદાજે સાત વીઘાથી વધુ જમીનમાં લીલી હળદરનું પ્રાકૃતિક વાવેતર કરવાનું શરૂ કર્યું અને ત્યારથી લઈ અત્યાર સુધી, એટલે કે છેલ્લા બાર વર્ષથી પ્રાકૃતિક વાવેતર કરી રહ્યા છે. દર વર્ષે કાળુભાઈ આઠ મહિનાની સિઝનમાં લીલી હળદરનું અંદાજે સો મણ જેટલું ઉત્પાદન મેળવે છે. ત્યારે ચાલુ વર્ષે પણ કાળુભાઈએ અંદાજે એકસો દસ મણથી વધુ લીલી હળદરનું ઉત્પાદન દ્વારા અંદાજે આઠ લાખ જેટલી આવક પણ મેળવી છે. કાળુભાઈ આ લીલી હળદરનું બજારમાં કે કોઈ વેપારીને વેચાણ નથી કરતા, પરંતુ તેની પ્રોસેસ કરી લીલી હળદરને સૂકવી જાતે જ પાવડર કરી વેચાણ કરે છે, જેનાથી તેમને આવકની સામે ફાયદો પણ વધુ મળે છે. અને અંદાજે એકસો દસ મણ લીલી હળદરને સૂકવી તેનો પાવડર કરતા બસો મણ હળદર બને છે, જેનું પણ કાળુભાઈ વેચાણ કરે છે અને લોકો હળદર સીધી જ ખરીદે છે. જ્યારે કાળુભાઈ પટેલે કરેલ પ્રાકૃતિક લીલી હળદરના વાવેતરથી પ્રેરણા લઈ વડોદરા સહિત આસપાસના ગામના અનેક ખેડૂતો પણ કાળુભાઈ પાસે માર્ગદર્શન લેવા આવે છે અને લીલી હળદરના વાવેતરથી થતા ફાયદાઓ જાણી પોતાની જમીનમાં પરંપરાગત પાકોનું વાવેતર છોડી લીલી હળદર સહિતના પ્રાકૃતિક અને મૂલ્યવર્ધક વાવેતર તરફ વળ્યા છે.
મારું ગામ વડોદ, તાલુકો વઢવાણ, જિલ્લો સુરેન્દ્રનગર. મારું નામ પટેલ કાળુભાઈ પૂંજાભાઈ. હું વર્ષોથી પરંપરાગત જે ખેતી કરતો હતો અને જ્યારે અમારે આ ડેમનું પાણી આવ્યું ત્યારે આપણને લાગ્યું કે હવે પાણીની કંઈ આપણે ઉપલા- ઉપાધિ છે નહીં, એટલે કંઈક પણ નવું વિચારી. એટલે વારમાં હું કૃષિ મેળામાં ગયો અને કૃષિ મેળામાં ગયા પછી હળદરનું ભોથું એક ભાઈ લઈને આવ્યા હતા અને જોયું અને પછી એના પછી આપણે બિયારણ લીધું અને ત્યારથી મેં વાવવાનું શરૂઆત કરી છે. એટલે આ બે હજાર ને બે હજાર બારથી મેં વાવવાની શરૂઆત કરી, તો આજની તારીખ સુધીમાં દર વર્ષે મારી જમીનની ફળદ્રુપતા વધતી જાય છે.
કઈ સાલમાં વાવવાનું શરૂ કર્યું? કેટલા જમીનમાં વાવ્યું?
જે હળદરના અંદર કર્ક્યુમિક હોય ને આપણે ટેસ્ટ કરાવીને તો બધા કરતાં વધારે કર્ક્યુમિક આવે છે. એટલે જેથી કરીને મને એમ લાગ્યું અને મારી જમીન પોષીને એકદમ ભરભરી રહે, કારણ રાસાયણિક દવા ખાતર નાખી અને ઝેરને આપણે ત્યારે બગાડી નાખી છે, તો આપણે શા માટે થઈને આવી રીતના પોષમતમ સત્ર ખરો ખોરાક આપી અને જમીનને નામ બચાવી છે. એટલે તે એટલા માટે હું હા
કેટલા વીઘામાં તમે વાવેતર કર્યું છે અને કેટલું ઉત્પાદન અને કેટલી આવક થાય?
હા મેં ત્રણ એકર એટલે કે અમારે સાડા સાત વીઘા થાય અને સાડા સાત વીઘામાં હું હળદરનું ઉત્પાદન કરું છું અને મારા અંદાજે લીલી હળદર હજારથી અગિયારસો મણ, બારસો મણ જેવી થઈ જાય અને એનું પ્રોસેસ કર્યા પછી બસો મણ જેવી હળદર થાય અને તેમાં હું પાવડર કરીને જાતે મૂલ્યવર્ધન કરી અને કિલોના પાંચસો ગ્રામના પેકિંગ કરીને મારે વેચવા જવું પડતું નથી, હું કોઈ વેપારીને આપતો નથી, પણ અંદર અંદર ગ્રુપમાં એકાબીજા મગાવી લે છે અને આરામથી આપણને આપણા ભાવ મળી રહેશે.
કેટલીક આવક થાય સીઝન દરમિયાન?
આમ સિઝન દરમિયાન છ થી સાત લાખ રૂપિયાની આવક થાય.
મારું ગામ વડોદ, મારું નામ સુરેશભાઈ પટેલ. અમારા ગામમાં કાળુભાઈ પટેલે ઓર્ગેનિક ખેતી કરી અને પોતે હળદરનું વાવેતર ચાલુ કર્યું છે અને ઉત્પાદન એ ઘણું સારું આવે છે અને માર્કેટમાં લોકો લઈ ખૂબ જાય છે ઓર્ગેનિકના નામે. એટલે અમે બધાય એ લોકો પાસે પ્રે- પ્રેરણા લેવા જેવું છે કે આ રેગ્યુલર જે ખેતી કરો છો એની કરતાં આવી ખેતી કરો તો આપણે ખેડૂતને ફાયદો થાય અને પોતે આપણે જાતે ને જાતે ઉત્પાદન કરવાનું, જાતે ને જાતે માર્કેટમાં વેચવાનું, એટલે મૂલ્યવર્ધન ખેતી કરી અને કાર્યક્ષમ આપણને ભાવ મળી શકે છે.
તમે પહેલા શેની ખેતી કરતા હતા, હવે શું ફેરફાર કર્યો છે?
રેગ્યુલર ખેતી રેગ્યુલર ખેતી પહેલાં કરતા હતા કપાસની, વરિયાળી વરિયાળી વાવતા હતા, જીરું હતું, પણ આમાં અન્ય સ્કોપમાં પહેલાં મોલો, મચ્છી, માખી બધું આવવાથી નુકસાન બહુ થતું હતું અને આમાં એ કંઈ પરિસ્થિતિ નિર્માણ થતી નથી અને આમાં ઉત્પાદન સારું રહે, એટલે પ્રેરણા લેવા જેવી ખેતી છે.
Bureau report, Janadesh news, Surendranagar.